હા, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ. બોલો બોલો.
બાપુ,
હા બોલો.
એક દસ્તાન છે.
હા.
આ કાશીએ ચાર છોકરાઓ ભણવા જાય છે.
હા.
હા, એ વિશેનું કઈક મને સમજણ આપો ને, કયા છોકરા ચારે હોય છે?
એમાં ચાર મિત્રો હોય છે.
હા.
ચાર મિત્રો કાશી જાય છે, કાશી.
હા.
જે બનારસ વારાણસી કહેવાય ને.
હા.
વારાણસી.
હમ.
વારાણસી મતલબ અત્યારનું નવું નામ.
હા.
જૂનામાં જૂનું નામ કાશી છે, અત્યારે તેને બનારસ થઈ ગયા છે.
હા.
ત્યાં ચારે ચાર મિત્રો વિદ્યા શીખવા જાય છે.
હમ.
એક મિત્ર સુતારી કામ શીખે છે.
હા.
બીજો મિત્ર દરજી કામ શીખે છે.
હા.
ત્રીજો મિત્ર સોનીનું કામ શીખે છે.
હમ.
અને ચોથો મિત્ર બ્રહ્મ વિદ્યાનું કામ શીખે છે.
હમ.
એટલે મતલબ બ્રાહ્મણનું કામ શીખે છે એમ.
હા.
હવે પછી ચારે ચાર પોતપોતાની રીતે જે જે કામ શીખવા ગયા હતા,
હમ.
જે જે કામ શીખાય ને બધાએ, જેવું જેને ઈચ્છા પડી એવું કામ શીખો.
હમ.
એક દરજીનું શીખો, એક સુતારનું શીખો, એક હોનીનું શીખો
હા.
અને એક બ્રાહ્મણની વિદ્યા શીખો, બરાબર.
હમ.
એટલે ટૂંકમાં આ ચારે ચાર મિત્રો બની ગયા શું? સુતાર, દરજી, સોની અને બ્રાહ્મણ, બરાબર.
હમ. હમ.
પછી પૂરેપૂરા પોતાના કામમાં, પોતાના કાર્યમાં નિપુણ થઈ ગયા.
હમ.
પછી ચારે ચાર મિત્રો પોતાના ગામ જવા માટે નીકળ્યા.
હા.
સંપૂર્ણ આ પોતપોતાની વિદ્યા શીખીને, વિદ્યા એટલે કારીગરી, કલાકારી.
હા.
અને નીકળ્યા એટલે બપોરે નીકળ્યા ચારે ચાર.
હમ.
થોડુંક હાલ્યા એટલે જંગલમાં રાત પડી ગઈ.
હા.
સંધ્યા સમય થવા આવ્યો.
હા.
એટલે ચારે ચાર મિત્રો એક જંગલમાં રાતવાસો કરવા રોકાણા.
હા.
ગામ થોડું દૂર હતું.
હા.
હવે એમાં ચારે ચાર મિત્રોએ વિચાર કર્યો કે ભાઈ, આ તો જંગલ છે
હમ.
અને આ જંગલમાં હિંસક પ્રાણીઓ હોય,
હા.
તો હિંસક પ્રાણીઓથી બચવા માટે
હા.
આપણે વારાફરતી વારા જાગવું પડશે કે ચારે ચારને.
હા. હા.
ચારે ચાર નક્કી થયા.
હમ.
અને જે જે વિદ્યા શીખીને આવ્યા હતા એ બધા પાસે પોતપોતાની સામગ્રી હતી,
હા.
પૂરી સામગ્રી હતી.
હમ.
હવે પૂરી સામગ્રી લઈને નીકળ્યા, જંગલમાં રાત પડી ગઈ, ત્યાં સુવાની તૈયારી કરી, બધી રીતે કમ્પ્લીટ હતા.
હા.
એટલે પહેલો વારો આવ્યો સુતારનો, પહેલા પોરનો.
હા.
ત્રણ પોરનો એક પોર હોય, બરાબર?
હા.
એટલે 3 કલાકનો એક પોર હોય. 6 વાગે રાતનો પોર શરૂ થાય.
હમ.
એટલે સુતારનો જાગવાનો વારો આવ્યો. એટલે દરજી, હોની અને બ્રાહ્મણ એ ત્રણેય સૂઈ ગયા.
હા. હા.
સુતાર જાગતો હતો તો ત્યાં એક 5.5-6 ફૂટનું એક લાકડું પડ્યું હતું, ઝાડું,
હમ.
ઉકાઈ ગયેલું થળિયું,
હા.
ઘણું બધું જાડું એમ,
હા.
આપણો માણસ જેટલું જાડું.
હા.
એટલે સુતાર જાગતો હતો 6 વાગ્યાનો, બીજા ઓલા ત્રણેય સૂઈ ગયા. 6 વાગ્યાને જાગવાનું શરૂ કર્યું.
હા.
હવે સુતાર નવરો બેઠો હતો, જાગતો હતો, ઓલા ત્રણેય સૂતા હતા.
હમ.
એટલે સુતાર પાસે પોતાની વસ્તુ સામગ્રી પૂરી જ હતી, બધા પાસે પોતપોતાની રીતે પૂરી સામગ્રી જ હતી.
હમ.
એટલે સુતાર કે 3 કલાક જાગવું છે, શું કરવું કે? એટલે નવરો, એટલે જો જાડું લાકડું હતું ને,
હમ.
એ સુતારે લાકડામાંથી એક મસ્ત પૂતળી બનાવી.
હમ.
5.5-6 ફૂટની, લાકડું હતું 5.5-6 ફૂટનું,
હમ.
મસ્ત પૂતળી બનાવી એમ ટપ
હા.
લાકડાની પૂતળી બનાવી.
હા.
3 કલાકમાં તો એને લાકડાની પૂતળી બનાવી દીધી. એટલે 9 વાગી ગયા રાતના.
હમ.
એટલે 6થી 9 પેલો પર પૂરો થયો.
હમ.
એટલે પછી એને જગાડ્યો બીજાને.
હમ.
પછી બીજો વારો જાગવાનો હતો ને, એ દરજીનો હતો.
હમ. હમ.
એટલે સુતાર સૂઈ ગયો અને દરજી જાગ્યો.
હમ.
દરજી જાગ્યો એટલે કે મારે હવે 3 કલાક જાગવાનું છે,
હમ.
તો શું કરવું કે જોયું તો બીજો પોર શરૂ હતો, કારણ કે પહેલાં ચંદ્રમા અને સૂર્યમા ઉપર પોરને જોવામાં આવતા સમયને, પહેલાં પોરો જ હતા ને.
હા. હમ.
એટલે દરજીનો જાગવાનો વારો આવ્યો અને ઓલો સુતાર સૂઈ ગયો.
હમ.
એટલે દરજીએ જોયું તો મસ્ત પૂતળી બનાવેલી જોઈ કે વાહ, કેટલી સુંદર પૂતળી છે કે લાકડાની, કે કેવી બનાવીશ.
હા. હમ.
એટલે દરજીને વિચાર થયો કે આ પૂતળી અધૂરી હોય એવું લાગે છે.
હમ.
એટલે દરજીએ ટોપ કપડાં સીવાની, આ બધી સામગ્રી તૈયાર જ હતી બધા પાસે પોતપોતાની રીતે.
હા.
ટોપ કપડાં બનાવી અને પૂતળીને પહેરાવ્યા.
હમ.
પૂતળી મસ્ત લાગવા માંડી.
હમ.
તો બીજો પોર પૂરો થઈ ગયો,
હમ.
12 વાગી ગયા.
હમ.
તો ત્રીજો પોર શરૂ થયો, એટલે બીજો પોર પૂરો થયો એટલે દરજીનો સુવાનો વારો આવ્યો અને સોનીને જગાડ્યો.
હા.
એટલે સોની જાગ્યો.
હમ.
તો સોનીએ જોયું તો કે હવે 3 કલાક શું કરવું? એટલે એના પૂતળી જોઈ સુંદર મજાની
હમ.
લાકડાની પૂતળીને વસ્ત્રો પહેરેલા ને ટોપ.
હમ.
વાહ, કે કેટલી સુંદર મજાની પૂતળી છે કે. દરજીએ વિચાર કર્યો કે આમાં હજી કંઈક ઘટે છે કે
હા.
પૂતળી સુંદર છે, રંગરૂપ બહુ સુંદર છે, 5.5-6 ફૂટની લંબાઈ છે,
હમ.
કપડાં ટોપ પહેર્યા છે, રૂપ રંગે ટોપ છે પૂતળીનું, પણ આમાં મને એવું કંઈક લાગે છે કે કંઈક ઘટતું હોય એમ.
હમ.
એટલે ત્રીજા પોરમાં સોનીએ સુંદર મજાના ઘરેણાં બનાવ્યા અને પહેરાવ્યા,
હમ.
ટોપ ઘરેણાં પહેરાવ્યા.
હમ.
પૂતળી મસ્ત લાગવા માંડી એમ. આ બે હુબ ઘરેણાં પહેરાવી દીધા ને, નાકે ને કાને ને પગમાન હાથમાન, બહુ પૂતળી શોભાયમાન બની ગઈ, અતિ સુંદર સ્વરૂપવાન બની ગઈ.
હમ. હમ. હમ.
તો ચોથો પોર શરૂ થયો
હમ.
એટલે સોની સૂઈ ગયો ને છેલ્લો જે હતો બ્રાહ્મણનો જાગવાનો વારો આવ્યો.
હા.
બ્રાહ્મણ જાગ્યો.
હમ.
3 વાગી ગયા એટલે ચોથો પોર શરૂ થયો, એટલે પછી વારો આવ્યો બ્રાહ્મણનો. 3 વાગ્યા એટલે સોની હતો એ સૂઈ ગયો.
હમ.
ચોથો પોર શરૂ થયો રાતના 3 વાગે, બ્રાહ્મણનો જાગવાનો વારો આવ્યો.
હમ.
બ્રાહ્મણ જાગ્યો,
હમ.
જે બ્રહ્મ વિદ્યા શીખી હતી, સજીવા મંત્ર જે શીખ્યો હતો,
હા.
એટલે જાગતો તો જોયું કે ઓહો હો, કે કેટલી મસ્ત મજાની પૂતળી છે, કે કેવું નાકે નેણે, કેવી સ્વરૂપમાં, કેવા ટોપ કપડાં પહેરાવ્યા, ઘરેણાં પણ કેટલા સુંદર મજાના ઘડતરના ઘરેણાં છે કે આ બે હુબ ડિઝાઇન છે ઘરેણાની, મસ્ત પૂતળી છે. પણ પૂતળી છે કે આ પૂતળીથી શું થાય કે? એટલે એને જે વિદ્યા શીખી હતી ને,
હા.
બ્રહ્મ વિદ્યા, સજીવા મંત્ર, એટલે પૂતળીમાં સજીવા મંત્ર દ્વારા એને પ્રાણ પૂરી દીધા, જીવ પૂરી દીધો, જીવાત્મા પૂરી દીધો.
હમ. હમ.
તો પૂતળી તો હાજી થઈ ગઈ, નાચવા માંડી. વાહ ભાઈ વાહ. બ્રાહ્મણ એટલે વાતો કરવા લાગી, કોણ છો તમે, શું છે, મસ્ત મજાની. તો ચોથો પહોર પૂરો થઈ ગયો, સવારના 6 વાગી ગયા, તો ઓલા ત્રણ મિત્રો જાગી ગયા.
હા.
ત્રણ મિત્રો જાગી ગયા એટલે આ પૂતળી ચારે ચારને જોયા કે તમે ચાર કોણ છો ને હું કોણ છો ને શું છે.
હા.
પછી ચારે ચાર પોતપોતાની રીતે વાત કરી.
હમ.
તો પૂતળી કે હવે કે મારે ક્યાં જવું, મારું તો કોઈ નથી કે.
હા.
તમે ચારે થઈને મને પ્રગટ કરી છે,
હમ.
તો હવે ચારમાંથી એક મારે લગ્ન કરો કે.
હા.
તો સુતાર કે લગ્ન તો હું કરીશ કે ભાઈ.
હમ.
તો ઓલા ત્રણ કે એમ થોડું હાલે કે.
હમ.
પણ કે પૂતળી તો મેં ઘડી હતી ને કે સુતાર કે.
હમ.
તો દરજી કે એમ થોડું હાલે, કપડાં તો મેં સીવીને પહેરાવ્યા ટોપ થઈ ત્યારે.
હા.
તે ખાલી ઘડી છે, કપડાં મેં પહેરાવી ને ત્યારે સુંદર મજાને લાગવા લાગી.
હમ.
તો હોની કે એમ ન હાલે, એની માથે ઘરેણાની સજાવટ તો મેં કરી છે, એટલે તમારા કરતાં સારી સજાવટ લાગવા માંડી, સુંદર દેખાણી.
હમ.
તો બ્રાહ્મણ કે પણ ભાઈ નિર્જીવ હતી ને, એમાં જીવ તો જીવાત્મા મેં પૂર્યો ને ત્યારે હાલતી ચાલતી થાય, એટલે લગ્ન તો હું કરું કે.
હા. હમ.
હવે ચારેય મિત્રો માથાકૂટ કરવા લાગ્યા કે હવે પૂતળી કે ભાઈ એ કાંઈ ન હાલે કે તમારે ચારેયમાંથી એકને જ મારે લગ્ન કરવું જ પડશે, કરવા જ પડશે કે, બીજું કાંઈ નહીં.
હા.
મારે ક્યાં જવું અત્યારે કે મારું કોઈ છે નહીં, તમે ચારમાંથી ગમે એક મારી હારે લગ્ન કરો, બીજું કાંઈ નહીં કે.
હમ.
એટલે પછી ચારે ચારે ચાર મિત્રો ને એ પૂતળીમાંથી જે સજીવન 5.5-6 ફૂટની છોકરી, યુવાન સુંદર, એ હાલીને થોડુંક આઘું ગામ હતું, એ પૈગા એ ગામમાં રાજાના દરબારમાં.
હમ.
રાજાના દરબારમાં જઈને વાત કરી બધીએ કે ભાઈ આવી રીતે છે.
હમ.
એટલે સુતાર રાજા રાજસભા ભરાણા, રાજા જાય ગયા, રાજ દરબાર ભરાણો, પ્રધાન ને રાજા ને બધા આવ્યા ને આ યુવાન સુંદર સ્ત્રી ને આ ચારે ચાર મિત્રો ને બધા રાજા પાસે ન્યાય માંગ્યો કે આમાં ન્યાય કરો કે.
અને પૂતળીએ કીધું કે આમાં તમે સાચો ન્યાય ઉતારો કે આમાં મારા લગ્ન કોની હારે કરવા, કારણ કે હું એકલી ક્યાં જાઉં કે.
હા. હા.
એટલે કે આ તો ઉતાર કે લગ્ન મારી હારે કરાવો રાજાજી, કારણ કે એને મેં ઘડી હતી કે પૂતળી હતી પહેલાં એક એક લાકડાનો મોટો કે 5.5-6 ફૂટનો એક મોટો થળિયું પડ્યું હતું, એમાંથી મેં ઘડીને પૂતળી બનાવી કે, એટલે લગ્ન તો મારી હારે થાય.
હમ.
તો દરજી કે મેં એને કપડાં પહેરાવ્યા ત્યારે તારા કરતાં સુંદર લાગે, એ પૂતળી સુંદર લાગવા માંડી, લગ્ન તો દરજી કે મારી હારે થાય. તો હોની કે એને ઘરેણાં તો મેં પહેરાવ્યા હતા, એટલે લગ્ન તો મારી હારે થાય.
હમ.
તા બ્રાહ્મણ કે નહીં, એ તો નિર્જીવ હતું, પણ એમાં પ્રાણાત્મા જીવાત્મા મેં પૂર્યો ને ત્યારે હાલતી ચાલતી થાય, લગ્ન તો મારી હારે થાય ને.
હા.
એટલે રાજા પણ મૂંઝાણો કે આમાં શું કરવું કે હવે આ ચારેય મળીને આ પૂતળી બનાવી છે,
હમ. હા.
બરાબર, તો હવે આનું કરવું શું એમ.
હમ.
ચારેય મળીને સુંદર સ્વરૂપવાન પૂતળીને સજાવી થજાવી છે.
હા.
એટલે પ્રધાન હતો ચતુર.
હમ.
રાજાએ પ્રધાનને કીધું કે પ્રધાનજી આનો ઉકેલ લાવો કે.
હા.
એટલે પ્રધાને વાત કરી કે લગ્ન કોણ કરે આમાં?
હા.
તો હવે આ ચારમાંથી લગ્ન કોણ કરે?
એક એનો કરે.
હા વ્રત. હવે પ્રધાને ન્યાય આપી દીધો
હમ.
સુંદર મજાનો
હમ.
ટોપ ન્યાય આપ્યો પ્રધાને, અને એ પૂતળી જે યુવાન સ્ત્રી સ્વરૂપવાન સ્ત્રી બની ગઈ, તેના લગ્ન પણ થઈ ગયા ચારમાંથી એકની સાથે.
હમ.
તો ચારમાંથી એકની સાથે લગ્ન થયા, કોની સાથે લગ્ન કર્યા પ્રધાને? અને બધાએ વળી માન્ય રાખ્યું, પૂતળીએ માન્ય રાખ્યું.
હમ.
તો એ પૂતળીએ કોની સાથે લગ્ન કર્યા હશે?
હમ.
બરાબર?
હમ.
તો કોમેન્ટ કરજો ને જણાવજો, બરાબર?
હમ.
સારું, તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.
જય.